Hello everyone, welcome to YouTube channel MV learning point. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ 3 નવેમ્બર રિલેટેડ ખૂબ જ મહત્ત્વના અને ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સના ક્વેશ્ચન. ઓકે, તો એની પહેલાં જે મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરી બાજુમાં આ રીતે બેલ આઇકન પ્રેસ કરી દેવું, જેથી કરીને તમને આવનારા દરેક ઇમ્પોર્ટન્ટ વિડીયોની માહિતી નોટિફિકેશનના માધ્યમથી સૌથી પહેલાં મળી રહેશે. ઓકે, તો સ્ટાર્ટ કરશું આપણે. તો મિત્રો, આજે તારીખ છે 3 નવેમ્બર 2020. તો એનો પહેલો ક્વેશ્ચન છે, તાજેતરમાં પત્રકાર વિરોધી અપરાધો માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો છે? તો આ ઉજવવામાં આવ્યો છે 2 નવેમ્બરના રોજ, એટલે કે 2 નવેમ્બરના રોજ. ઓકે, તો આની અંદર શું થાય છે? તો કે જે પત્રકારો છે, જર્નાલિસ્ટ છે, તો એના વિરુદ્ધ જે કોઈ પણ અપરાધો થાય છે તો એને રોકવા માટે, એટલે કે મીડિયા જે છે એના પ્રત્યે જે અપરાધો થાય છે તો એને રોકવા માટે આ જે આંતરરાષ્ટ્રીય દિવસ છે એ દર વર્ષે 2 નવેમ્બરના રોજ સેલિબ્રેટ કરવામાં આવે છે. તો આટલું તમારે યાદ રાખવાનું છે. અધર ઓપ્શનની વાત કરીએ તો 1 નવેમ્બરના રોજ વિશ્વ શાકાહારી દિવસ ઉજવવામાં આવ્યો છે અને 31 ઓક્ટોબરના રોજ 2 દિવસ ઉજવાયા છે. એક તો સરદાર પટેલ જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસ, એટલે કે નેશનલ યુનિટી ડે. ઓકે, અને એક બીજો ડે ઉજવાયો છે 31 ઓક્ટોબરના રોજ વર્લ્ડ સિટીઝ ડે, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. 29 ઓક્ટોબરની વાત કરીએ તો વર્લ્ડ સ્ટ્રોક ડે જે છે એ 29 ઓક્ટોબરના રોજ સેલિબ્રેટ કરવામાં આવ્યો છે. તો આપણો જવાબ શું છે? પત્રકાર વિરોધી જે કોઈ પણ અપરાધો થાય છે તો એના માટે ક્યારે ડે ઉજવાય છે? તો 2 નવેમ્બરના રોજ. ઓકે, તો આટલું તમારે યાદ રાખવાનું છે. નેક્સ્ટ આપણે જોઈએ, તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ ગુજરાતના કયા સ્થાન પર એકતા મોલનું ઉદ્ઘાટન કર્યું છે? તો એ તાજેતરમાં જ કરી દીધું છે ગુજરાતના નર્મદા જિલ્લાના કેવડિયા કોલોની ખાતે. ઓકે, તો મિત્રો, આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, આ તમારે યાદ રાખવાનો છે કે ગુજરાતના નર્મદા જિલ્લાના કેવડિયા કોલોની ખાતે એકતા મોલ જે છે એનું ઉદ્ઘાટન કરી દીધું છે. તમે અહીંયા જોઈ શકો છો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ એકતા મોલનું ઉદ્ઘાટન કરી દીધું છે નર્મદા જિલ્લામાં. ઓકે, હવે તમને ખ્યાલ હોય તો ગુજરાત રિલેટેડ અહીંયાથી હું તમને ખૂબ જ મહત્ત્વના અને ઇમ્પોર્ટન્ટ ફેક્ટ કહીશ, જે કરંટ રિલેટેડ જ છે અને એક્ઝામની અંદર 100% પૂછાય એવા છે, રાઈટ? તો એના વિશે આપણે બધી ડિસ્કશન કરી લઈશું, રાઈટ? તો આ જે કેવડિયા છે, નર્મદા જિલ્લાના કેવડિયાથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ આરોગ્ય વનનું ઉદ્ઘાટન કર્યું છે, જે આપણે લાસ્ટ વિડીયોની અંદર જ જોયું હતું, બરાબર? આરોગ્ય વનનું ઉદ્ઘાટન કર્યું છે, જેની અંદર લાખોથી પણ વધુ જેટલા ઔષધિના જે છોડ છે એ લગાવવામાં આવશે. ઓકે, તો આટલું યાદ રાખવાનું છે. નેક્સ્ટ આપણે ગુજરાત રિલેટેડ ખૂબ જ મહત્ત્વના અને ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન કવર કરી લઈએ અહીંયાથી, એટલે તમને બધું ખ્યાલ આવી જાય. ઓકે, તો જે સરદાર પટેલ ઝૂલોજિકલ પાર્ક છે એનું ઉદ્ઘાટન પણ કરી દીધું છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ ગુજરાતમાં. બીજી વાત કરીએ તો ગુજરાતની અમદાવાદ જે છે એ અમદાવાદ સાબરમતી નદીના કિનારે વસેલું છે. કઈ નદી? સાબરમતી. ઓકે, તો અમદાવાદની જે સાબરમતી રિવરફ્રન્ટ છે, તો ત્યાંથી લઈને કેવડિયાના સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી તાજેતરમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ સી પ્લેન સેવાની શરૂઆત કરી છે. સી પ્લેન સેવા જે છે એની જે ઘોષણા છે એ તો બહુ પહેલાં કરી દીધી હતી, પરંતુ શરૂઆત હમણાં કરવામાં આવી છે. સી પ્લેન એટલે કેવું પ્લેન કે જે હવામાં ઉડી શકે અને પાણીમાં તરી શકે. તો આ જ સર્વિસ ચાલુ કરી દીધી છે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટથી કેવડિયા કોલોનીમાં જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, સરદાર પટેલની પ્રતિમા છે, ત્યાં સુધી સી પ્લેન સેવા સર્વિસ પ્રોવાઈડ કરશે. બીજી ઇમ્પોર્ટન્ટ વાત કરીએ તો ગુજરાતમાં થોડા સમય પહેલાં જ, એટલે હમણાંની જ વાત છે, જે કિસાન સૂર્યોદય યોજના છે એ શરૂ કરી દીધી છે. કોણે? પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ. આના દ્વારા શું થશે? તો કે જે ખેડૂતો છે એ લોકોને સવારે 5થી લઈને સાંજે 9 વાગ્યા સુધી, એટલે કે ટોટલ 16 કલાક જેટલી લાઇટ પ્રોવાઈડ કરવામાં આવશે કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત. બીજી વાત કરીએ તો આજ ગુજરાતના જૂનાગઢ જિલ્લામાં જે ગિરનાર પર્વત આવેલો છે, તો આ ગિરનાર પર્વત પર એશિયાનો સૌથી લાંબો મંદિર રોપવે જે છે એનું ઉદ્ઘાટન પણ કરી દીધું છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ. હવે ઇમ્પોર્ટન્ટ વાત કરીએ તો અમદાવાદની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ આ બધી જ વસ્તુ છે એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી દ્વારા જ ઉદ્ઘાટન કરવામાં આવી છે, કારણ કે મોદીજી થોડા સમય પહેલાં જ ગુજરાતની યાત્રાએ હતા, એટલા માટે ઘણી બધી વસ્તુઓનું ઉદ્ઘાટન કર્યું છે. તો અમદાવાદમાં ભારતનું સૌથી મોટું, યાદ રાખજો, ભારતનું સૌથી મોટું હાર્ટ હોસ્પિટલ એટલે કે હૃદય હોસ્પિટલનું ઉદ્ઘાટન પણ કરી દીધું છે. તો આટલું તમારે યાદ રાખવાનું છે. હવે અહીંયાથી બે ઓપ્શન બચે છે, તો એ પણ જોઈ લઈએ. લોથલ વિશે વાત કરીએ તો આજ લોથલમાં ભારતનું પ્રથમ સમુદ્રી સંગ્રહાલય આવેલું છે. ઓકે, ભાવનગરની વાત કરીએ તો ભાવનગરમાં, યાદ રાખજો, ભાવનગરમાં વિશ્વનો પ્રથમ, ઓકે, વિશ્વનો પ્રથમ સીએનજી પોર્ટ સ્થાપિત કરવામાં આવશે. સીએનજી એટલે કે કોમ્પ્રેસ નેચરલ ગેસ. ઓકે, તો આ જે પોર્ટ છે એ ક્યાં સ્થાપિત કરવામાં આવશે? વિશ્વનો પ્રથમ, જે ગુજરાતના ભાવનગર જિલ્લામાં. તો આટલું તમારે અહીંયાથી યાદ રાખવાનું છે. એકતા મોલનું ઉદ્ઘાટન કેવડિયા કોલોનીમાં કરવામાં આવ્યું છે. નેક્સ્ટ આપણે જોઈએ, તાજેતરમાં કયું રાજ્ય કોવિડ-19 ક્લિનિક સ્થાપિત કરશે? તો કોવિડ-19 ક્લિનિકમાં શું થશે? તો કે જે દર્દીઓ છે એ લોકોને ચેકઅપ કરી આપવામાં આવશે. તો આ જ કોવિડ-19 ક્લિનિક જે છે એ કેરળ રાજ્યએ શરૂ કરી દીધું છે, એટલે કે સ્થાપિત કરશે. કેરળે સ્થાપિત કર્યું છે, તો કેરળ વિશે જાણી લઈએ. કેપિટલ શું છે? તિરુઅનંતપુરમ. મુખ્યમંત્રી કોણ છે? પિનરઈ વિજયન. અને રાજ્યપાલ કોણ છે? આરિફ મોહમ્મદ ખાન. ઓકે, તો આટલું તમારે યાદ રાખવાનું છે. બીજી ઇમ્પોર્ટન્ટ વાત કરીએ તો જે કોવિડ-19ને સમર્પિત ભારતનું પ્રથમ હોસ્પિટલ જે છે એ તો મુંબઈમાં સ્થાપિત કરવામાં આવ્યું છે. યાદ રાખજો, અહીંયા ક્લિનિકની વાત થાય છે, રાઈટ? જો ક્લિનિક પૂછવામાં આવે તો એ શરૂ થયું છે કેરળમાં, પરંતુ જો કોવિડ-19ને સમર્પિત હોસ્પિટલ પૂછવામાં આવે, પ્રથમ હોસ્પિટલ, ઓકે, તો એ ક્યાં સ્થાપિત છે? મુંબઈમાં. અને આ હોસ્પિટલનું નામ શું છે જે કોવિડ-19ને સમર્પિત છે? તો એનું નામ છે સેવન હિલ્સ હોસ્પિટલ, એટલે કે 7 હિલ્સ હોસ્પિટલ. ઓકે, તો આટલું તમારે યાદ રાખવાનું છે.
કેરળની અંદર ઇમ્પોર્ટન્ટ નેશનલ પાર્કની વાત કરીએ તો એક તો છે સાયલેન્ટ વેલી નેશનલ પાર્ક અને બીજું છે પેરિયાર નેશનલ પાર્ક. તો આટલા બે ઇમ્પોર્ટન્ટ છે જે કેરળમાં આવેલા છે. અને કેરળ જે છે એ શાકભાજીની, કરંટનો જ ક્વેશ્ચન છે, શાકભાજીની સૌથી ઓછી કિંમત નક્કી કરનાર ભારતનું પ્રથમ રાજ્ય પણ બની ગયું છે. તો અહીંયાથી તમારે આટલું યાદ રાખવાનું છે. ઓકે, હવે આપણે આગળ જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન કે તાજેતરમાં ભારતનો સૌથી મોટો ડબલ ડેકર ફ્લાયઓવર જે છે એ કયા રાજ્યમાં સ્થાપિત કરવામાં આવશે? તો એ કરવામાં આવશે બિહાર રાજ્યમાં. ઓકે, તો અહીંયાથી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ તમારે યાદ રાખવાની છે કે બિહારનું જે છપરા ગામ છે, ઓકે, તો આ જે બિહારનું છપરા શહેર છે, તો આ છપરા શહેરમાં ભારતનો સૌથી મોટો ડબલ ડેકર ફ્લાયઓવર જે છે એ સ્થાપિત કરવામાં આવશે. રાઈટ, અહીંયા તમે જોઈ શકો છો, આ છે ડબલ ડેકર, આને કહેવાશે ડબલ ડેકર. આ છે સિંગલ અને આ ડબલ છે એટલા માટે એને ડબલ ડેકર ફ્લાયઓવર કહેવાશે. તો આ જ ફ્લાયઓવર બિહારના છપરા શહેરમાં ઉદ્ઘાટન કરવામાં આવશે. કોના દ્વારા? તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી દ્વારા ઉદ્ઘાટન કરી દેવામાં આવ્યું છે. અને આની લંબાઈ કેટલી હશે? તો 3.5 કિલોમીટર જેટલી આની લંબાઈ હશે. તો આટલું તમારે યાદ રાખવાનું છે. બિહારમાં છે તો બિહાર વિશે વાત કરી લઈએ. બિહારની કેપિટલ શું છે? પટના. ઓકે, મુખ્યમંત્રી કોણ છે? નીતિશ કુમાર. અને રાજ્યપાલ કોણ છે? ફાગુ ચૌહાણ. તો આટલું તમારે યાદ રાખવાનું છે. બીજી ઇમ્પોર્ટન્ટ વાત કરીએ અહીંયાથી અધર ઓપ્શનની, તો અરુણાચલ પ્રદેશ જે છે, તો અરુણાચલ પ્રદેશના બમલામાં એટલે કે બુમલામાં તાજેતરમાં જ જોગિંદર યુદ્ધ સ્મારકનું ઉદ્ઘાટન પણ કરી દેવામાં આવ્યું છે. ઓકે, તો આ બધી વસ્તુ મિત્રો આપણે રોજના કરંટની અંદર વાત કરેલી જ છે બધી એક્સપ્લેનેશન સાથે. તો આની અંદર પ્રથમ રાજ્ય વિશે વાત કરીએ તો અરુણાચલ પ્રદેશમાં બુમલા જે છે ત્યાં આગળ આ શહેરમાં જોગિંદર યુદ્ધ સ્મારકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. પછી વાત કરીએ ગુજરાતની, તો આપણે હમણાં જ કીધું ગુજરાતમાં ભારતનું સૌથી મોટું હૃદય હોસ્પિટલ જે છે એનું ઉદ્ઘાટન કરી દીધું છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ. મધ્યપ્રદેશની વાત કરીએ તો મધ્યપ્રદેશના ઇન્દોરમાં તાજેતરમાં જ પીપીએલ એટલે કે પ્લાસ્ટિક પ્રીમિયર લીગ ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી છે, જે 45 દિવસ સુધી ચાલશે અને 4 ટીમની રચના કરવામાં આવશે. બીજી ઇમ્પોર્ટન્ટ વાત કરીએ તો મધ્યપ્રદેશની કેપિટલ જે ભોપાલ છે, તો આ જ ભોપાલમાં રાણી પદ્માવતીનું, ઓકે, કોનું? રાણી પદ્માવતીનું સ્મારક બનાવવામાં આવશે એવી ઘોષણા પણ કરવામાં આવી છે. તો આપણો જવાબ શું છે? ડબલ ડેકર ફ્લાયઓવર બિહારના છપરા શહેરમાં બનાવવામાં આવશે. તો આટલું તમારે યાદ રાખવાનું છે. નેક્સ્ટ આપણે જોઈએ તાજેતરમાં કયા ટાઈગર રિઝર્વમાં પ્રથમ વખત મહિલાને ગાઈડ તરીકે નિયુક્તિ કરવામાં આવી છે? તો અહીંયાથી તમને ખબર છે એનો વાંધો નથી, પણ જેને નથી ખબર એના માટે ગાઈડ એટલે શું તમને બધાને ખ્યાલ હશે. તમે ક્યારેક ટૂર પર જાઓ છો અથવા તો ક્યારેક પ્રવાસમાં ગયા હશો તો તમને ના સમજાતું હોય તો જે સાથે આવતા હોય છે વ્યક્તિ, તો એ લોકો તમને સમજાવે છે કે ભાઈ આ ગુફા છે તો આ ગુફાની અંદર આવું થયું હતું, ઇતિહાસની અંદર આવું થઈ ગયું હતું, બરાબર? તો એવું જે સમજાવનાર છે એને ગાઈડ કહેવાશે, રાઈટ? તો એવી રીતે એવો પ્રથમ ટાઈગર રિઝર્વ બની ગયો છે કે જ્યાં આગળ મહિલાને ગાઈડ તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. તો એ કયો છે? કોર્બેટ ટાઈગર રિઝર્વ, જે ક્યાં આવેલો છે? ઉત્તરાખંડ રાજ્યની અંદર આવેલો છે. તો આટલું તમારે યાદ રાખવાનું છે. ઓકે, હવે આજ ઉત્તરાખંડમાં એક ઇમ્પોર્ટન્ટ બીજો ટાઈગર રિઝર્વ આવેલો છે જેનું નામ છે રાજાજી ટાઈગર રિઝર્વ. ઓકે, આ પણ ઉત્તરાખંડમાં આવેલો છે. તો આપણો કોર્બેટ ટાઈગર રિઝર્વ છે ત્યાં આગળ પ્રથમ વખત મહિલાને ગાઈડ તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. બીજી વાત કરીએ તો ઉત્તરાખંડની વાત કરીએ, ઉત્તરાખંડમાં છે તો એના વિશે જાણી લઈએ. કેપિટલ બે છે ઉત્તરાખંડની, એક તો છે દહેરાદૂન અને તાજેતરમાં જ ગેરસેણ જે છે એને કેપિટલ બનાવવામાં આવી છે. દહેરાદૂનની ગ્રીષ્મકાલીન એટલે કે ઉનાળાની કેપિટલ તરીકે ગેરસેણને બનાવવામાં આવી છે. મુખ્યમંત્રી કોણ છે ઉત્તરાખંડના? તો એ છે ત્રિવેન્દ્રસિંહ રાવત. ઓકે, રાજ્યપાલ તો એ છે બેબી રાની મૌર્ય. તો આટલું તમારે યાદ રાખવાનું છે. અને હમણાં કરંટ રિલેટેડ ક્વેશ્ચનની વાત કરીએ તો ઉત્તરાખંડ ગવર્મેન્ટે જળ ગુણવત્તા મૂલ્યાંકન માટે, યાદ રાખજો, જળ ગુણવત્તા મૂલ્યાંકન પ્રણાલીની શરૂઆત પણ કરી દીધી છે. આ શું કામ શરૂઆત કરી છે? તો કે પાણીને ચોખ્ખું કરવા માટે. ઓકે, એની શરૂઆત કરી દેવામાં આવી છે. હવે અહીંયાથી અધર ઇમ્પોર્ટન્ટ ટાઈગર રિઝર્વની વાત કરીએ તો ક્યાં આવેલા છે એના વિશે આપણે જોઈ લઈએ, રાઈટ? તો આ જે પન્ના ટાઈગર રિઝર્વ છે એ અત્યારે ચર્ચામાં છે, કારણ કે યુનેસ્કો દ્વારા, યાદ રાખજો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, આપણે આગળના વિડીયોમાં પણ જોયું હતું કે યુનેસ્કો દ્વારા, અહીંયા તમારું રિવિઝન થઈ જાય એટલા માટે ફરીથી કહી દઉં છું, યુનેસ્કો દ્વારા મેન એન્ડ બાયોસ્ફિયર, યાદ રાખજો, મેન એન્ડ બાયોસ્ફિયર પ્રોગ્રામ જે છે એની અંદર આપણો ભારતનો એકમાત્ર ટાઈગર રિઝર્વ જે પન્ના ટાઈગર રિઝર્વ, તો એને સામેલ કરવામાં આવ્યો છે યુનેસ્કોના મેન એન્ડ બાયોસ્ફિયર પ્રોગ્રામની અંદર. તો આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. આ પન્ના ટાઈગર રિઝર્વ ક્યાં આવેલો છે? મધ્યપ્રદેશમાં. ઓકે, તો આટલું તમારે યાદ રાખવાનું છે. બીજી વાત કરીએ દુધવા ટાઈગર રિઝર્વની, તો એ આવેલો છે ઉત્તર પ્રદેશમાં અને કાન્હા ટાઈગર રિઝર્વ તો એ પણ મધ્યપ્રદેશમાં આવેલ છે. અને આપણે હમણાં જ વાત કરી, આપણો આન્સર શું છે? કોર્બેટ ટાઈગર રિઝર્વ, જ્યાં આગળ પ્રથમ વખત મહિલાને ગાઈડ તરીકે નિયુક્તિ કરવામાં આવી છે અને આ ક્યાં આવેલો છે? ઉત્તરાખંડમાં. તો આટલું તમારે યાદ રાખવાનું છે. ઓકે, અહીંયા તમે જોઈ શકો છો આ છે કોર્બેટ ટાઈગર રિઝર્વ. ઓકે, આવી રીતે ત્યાં જોવા મળે છે. હવે આપણે વાત કરીએ નેક્સ્ટ ક્વેશ્ચનની. તો નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં ખેલમંત્રી કિરણ રિજિજુએ કયા સ્થાનથી 200 કિલોમીટર લાંબી ફિટ ઇન્ડિયા વોકથોનની લીલી ઝંડી બતાવી છે? તો એ તાજેતરમાં જ રાજસ્થાનથી. ઓકે, તો આ છે આપણા ખેલમંત્રી કિરણ રિજિજુ. ખેલમંત્રી કોણ છે આપણા પ્રેઝન્ટ ટાઈમના? કિરણ રિજિજુ. તો એમણે તાજેતરમાં આ જે ફિટ ઇન્ડિયા વોકથોન છે એને લીલી ઝંડી બતાવીને શરૂઆત કરી દીધી છે રાજસ્થાનથી. તો આ ફિટ ઇન્ડિયા વોકથોન જે છે એને આઈટીબીપીનું ફૂલ ફોર્મ શું છે? તો Indo Tibetan, okay, border police, Indo Tibetan border police જે છે એમના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે આ જે ફિટ ઇન્ડિયા વોકથોન છે એનું, બરાબર? જે ટોટલ 3 દિવસ સુધી ચાલવાની છે. અને આ જે 3 દિવસ સુધી ચાલશે એમાં એની અંદર 200થી વધુ આઈટીબીપીના એટલે કે ઇન્ડો તિબેટિયન બોર્ડર પોલીસના જવાનો તેમજ સાથે સાથે અલગ અલગ વિભાગના પોલીસના જવાનો પણ 200 કિલોમીટરથી વધુ પગપાળા ચાલશે. ઓકે, આની અંદર ફિટ ઇન્ડિયા વોકથોનની અંદર તો આટલું તમારે યાદ રાખવાનું છે. અને એમની જ શરૂઆત કોણે કરી છે લીલી ઝંડી બતાવીને? તો કે આપણા ખેલ મંત્રી કિરણ રિજિજુએ. હવે રાજસ્થાનથી કરી છે તો રાજસ્થાન વિશે જાણી લઈએ. કેપિટલ શું છે? જયપુર. ઓકે, અને આ જ જયપુરને પિંક સિટી અથવા તો ગુલાબી શહેર એવું પણ કહેવામાં આવે છે. અને આ જ જયપુરને ભારતનું પેરિસ પણ કહેવામાં આવે છે. હવે અહીંયાથી એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જાણીએ કે રાજસ્થાનનું હૃદય કોને કહેવામાં આવે છે? તો રાજસ્થાનનું હૃદય જે છે એ અજમેરને કહેવામાં આવે છે, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. રાજસ્થાનના મુખ્યમંત્રી કોણ છે? તો એ છે અશોક ગેહલોત. ઓકે, રાજ્યપાલ તો કલરાજ મિશ્રા. હવે રાજસ્થાન રિલેટેડ ઇમ્પોર્ટન્ટ એક યોજના યાદ રાખવાની છે, જે છે ઇન્દિરા રસોઈ યોજના. હવે આ યોજના અંતર્ગત શું થાય છે? તો કે રાજસ્થાન ગવર્મેન્ટ જે છે એ ઇન્દિરા રસોઈ યોજના અંતર્ગત જે કોઈ પણ ગરીબ વ્યક્તિઓ છે તો એમને 8 રૂપિયામાં, યાદ રાખજો, 8 રૂપિયામાં ભરપેટ ભોજન આપે છે, રાઈટ? અને બીજી વાત કરીએ તો જે બાયોફ્યુલ પોલિસી, ગુજરાતીમાં કહીએ તો જૈવ ઈંધણ નીતિ છે, એ લાગુ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય પણ રાજસ્થાન બની ગયું છે. તો અહીંયાથી તમારે આટલું યાદ રાખવાનું છે. ઓકે, નેક્સ્ટ છે, તાજેતરમાં વિશ્વનો સૌથી મોટો પ્લાસ્ટિક કચરાનો નિર્માતા કોણ બન્યો છે? એટલે કે સૌથી વધુ પ્લાસ્ટિક કચરો કરનાર કયો દેશ બન્યો છે? તો એ બન્યો છે અમેરિકા. ઓકે, તો અમેરિકા જે છે એ સૌથી વધુ પ્લાસ્ટિક કચરો અમેરિકાની અંદર થાય છે અને એ સૌથી એટલે કે વિશ્વનો સૌથી મોટો પ્લાસ્ટિક કચરાનો ઉત્પાદક બની ગયો છે. હવે અહીંયાથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ યાદ રાખવાની છે, કન્ફ્યુઝ થવાની જરૂર નથી, કારણ કે ચીન જે છે એમણે પણ તાજેતરમાં જ ઈ કચરાનું જે છે, બરાબર, ઈ કચરો એટલે કે ઇલેક્ટ્રોનિક કચરો જે છે એ સૌથી વધુ કરનાર ટોપ પર છે ચીન, રાઈટ? ઈ કચરો એટલે શું એ પણ હું તમને કહી દઉં. ઈ કચરો એટલે કે ઇલેક્ટ્રોનિક કચરો, એટલે કે એવો કચરો કે તમે સૌથી વધુ જે ઉપયોગ કરો છો, મોબાઈલ છે, ટીવી છે, બરાબર? તો આવી જે ઇલેક્ટ્રોનિક વસ્તુઓ છે, જ્યારે આ વસ્તુ ખરાબ થઈ જાય છે ત્યારે તમે એને ફેંકી દો છો, બરાબર? તો આ જે વસ્તુ જ્યારે ખરાબ થઈ જાય છે તો એ ડાયરેક્ટ ઈ કચરામાં કન્વર્ટ થઈ જાય છે, એટલે કે રૂપાંતર થઈ જાય છે ઈ કચરામાં, બરાબર, ઇલેક્ટ્રોનિક કચરામાં. તો એને જ કહેવાય છે ઈ કચરો. તો ઈ કચરાનું સૌથી વધુ ઉત્પાદન કરનાર દેશ કયો છે? ચીન. જ્યારે ફક્ત પ્લાસ્ટિક કચરો, પ્લાસ્ટિક કચરો એટલે કેવો કે જે પ્લાસ્ટિક વસ્તુઓ બનેલી હોય એ ખરાબ થઈ જાય તો એ ડાયરેક્ટ પ્લાસ્ટિક કચરામાં કન્વર્ટ થઈ જાય, તો એને કહેવાય પ્લાસ્ટિક કચરો. તો પ્લાસ્ટિક કચરાની અંદર સૌથી વધુ કરનાર કયો દેશ છે? અમેરિકા. જ્યારે ઈ કચરા, બરાબર, ઈ કચરામાં કયો ટોપ પર છે? ચીન જે છે એ સૌથી વધુ ઈ કચરો ફેલાવનાર દેશ છે, રાઈટ? આટલું તમારે યાદ રાખવાનું છે. હવે બીજી વાત કરીએ અમેરિકાની, તો અમેરિકાની કેપિટલ શું છે? વોશિંગ્ટન ડીસી. અને આ જ વોશિંગ્ટન ડીસીમાં ઘણા બધા હેડક્વાર્ટર આવેલા છે. ઇન્ટરનેશનલ મોનિટરી ફંડનું આવેલું છે, બીજું વર્લ્ડ બેંકનું, અને એક છે ત્રીજું ઇમ્પોર્ટન્ટ વાત કરીએ તો નાસા, જે અમેરિકાની સ્પેસ એજન્સી છે, એનું હેડક્વાર્ટર પણ ત્યાં જ આવેલું છે. હવે અમેરિકાના પ્રેઝન્ટ ટાઈમના પ્રેસિડેન્ટ કોણ છે? તો એ છે ડોનાલ્ડ ટ્રમ્પ. અને આ જ ડોનાલ્ડ ટ્રમ્પને 2021 માટેનો જે શાંતિ માટેનો નોબલ પુરસ્કાર છે તો એના માટે સન્માનિત કરવામાં આવશે એવી ઘોષણા પણ કરી દેવામાં આવી છે. ઓકે, તો આટલું તમારે યાદ રાખવાનું છે. હવે અહીંયાથી અમેરિકા રિલેટેડ ઇમ્પોર્ટન્ટ કરંટના ફેક્ટની વાત કરીએ તો તાજેતરમાં જ અમેરિકામાં જે લુસિયાણા, ઓકે, યાદ રાખજો, લુસિયાણા ક્ષેત્ર છે તો ત્યાં આગળ ઝેટા નામનું એક વાવાઝોડું આવ્યું હતું જેણે તબાહી મચાવી દીધી હતી. તો આ પણ ઇમ્પોર્ટન્ટ છે. અમેરિકાના કયા શહેરને ચપેટમાં લીધું હતું? તો લુસિયાણાને. ઓકે, કયું વાવાઝોડું હતું? તો ઝેટા નામનું, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. હવે બીજી વાત કરીએ તો અમેરિકાએ તાજેતરમાં જ ઓફિશિયલી રીતે WHOમાંથી, એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, ગુજરાતીમાં કહીએ તો વિશ્વ આરોગ્ય સંગઠન, એમાંથી બહાર નીકળવાની ઘોષણા પણ કરી દીધી છે. ઓકે, અને બીજી વાત કરીએ તો અમેરિકા જે છે એમણે જે પાકિસ્તાનની ઇન્ટરનેશનલ ઉડાન છે તો એની ઉપર પ્રતિબંધ પણ મૂકી દીધો છે તાજેતરમાં. હવે અમેરિકા અને ઇન્ડિયાની ઇમ્પોર્ટન્ટ એક્સરસાઇઝની વાત કરીએ તો ઇમ્પોર્ટન્ટ એક્સરસાઇઝ કઈ કઈ છે? એક તો છે કોપ ઇન્ડિયા, ઓકે, કઈ છે? કોપ ઇન્ડિયા, અને બીજી છે વજ્ર પ્રહાર. તો આ બે ઇમ્પોર્ટન્ટ એક્સરસાઇઝ તમારે યાદ રાખવાની છે અમેરિકા અને ઇન્ડિયા વચ્ચેની, રાઈટ? તો આપણો જવાબ શું છે? પ્લાસ્ટિક કચરાનો નિર્માતા, એટલે કે સૌથી વધુ પ્લાસ્ટિક કચરો ઉત્પાદન કરનાર અમેરિકા છે અને ઈ કચરો જે છે એ ચીન સૌથી વધુ ઉત્પન્ન કરે છે. તો આટલું તમારે યાદ રાખવાનું છે. નેક્સ્ટ આપણે જોઈએ, તાજેતરમાં લોકસેવા આયોગની પરીક્ષાઓમાં ટ્રાન્સજેન્ડરનો સમાવેશ કરનાર પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો એ તાજેતરમાં જ બની ગયું છે આસામ રાજ્ય. હવે અત્યાર સુધી શું થતું હતું? તો કે લોકસેવા આયોગ એટલે કે પબ્લિક સર્વિસ કમિશન એક્ઝામિનેશન, બરાબર? તો આ જે છે એની જે કોઈ પણ એક્ઝામ છે એમાં મેલ અને ફિમેલ એવી રીતે સ્ત્રી અને પુરુષના બે જ ઓપ્શન આવતા હતા ટીક માર્ક કરવા માટે, બરાબર? હવે પછી ટ્રાન્સજેન્ડરનો પણ સમાવેશ કરવામાં આવશે આ ઓપ્શનની અંદર. ઓકે, ટ્રાન્સજેન્ડરનો સમાવેશ કરવામાં આવશે જેથી ટ્રાન્સજેન્ડર લોકો પણ આ પરીક્ષાઓ આપી શકશે. આસામ એ આવું કરનાર પ્રથમ રાજ્ય બન્યું છે, તો એના વિશે જાણી લઈએ. કેપિટલ શું છે? દિસપુર. ઓકે, મુખ્યમંત્રી કોણ છે? તો એ છે સર્વાનંદ સોનવાલ. ગવર્નર કોણ છે? તો એ છે જગદીશ મુખી. આટલું તમારે યાદ રાખવાનું છે. આસામ રિલેટેડ ઇમ્પોર્ટન્ટ ફેક્ટની વાત કરીએ તો આજ આસામની અંદર કાઝીરંગા નેશનલ પાર્ક આવેલો છે. એક્ઝામનો પાર્ટ બની ચૂક્યો છે ઘણી વખત આ ક્વેશ્ચન. તો આ કાઝીરંગા નેશનલ પાર્ક જે છે એ શેના માટે જાણીતું છે? તો કે એક સિંગી ગેંડા માટે જાણીતું છે, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. અને તાજેતરમાં જ આજે આસામનો કોબા રિઝર્વ ફોરેસ્ટ છે તો એને વન્યજીવ અભયારણ્યમાં અપગ્રેડ કરવાની ઘોષણા કરવામાં આવી છે. ઓકે, હવે આસામ રિલેટેડ ઇમ્પોર્ટન્ટ ફેક્ટની વાત કરીએ તો તાજેતરમાં જ આસામમાં રેડિયો પ્રોગ્રામ જેનું નામ છે પ્રજ્ઞા, બરાબર, તો એની શરૂઆત કરવામાં આવી છે. હવે આસામથી એક વ્યક્તિ છે, ખૂબ જ ફેમસ પ્લેયર છે, જેનું નામ છે હિમા દાસ, બરાબર, એ આસામના છે અને એમને ઢીંગ એક્સપ્રેસના નામથી પણ ઓળખવામાં આવે છે. ઓકે, તો આટલું તમારે યાદ રાખવાનું છે. અને આસામ રિલેટેડ ઇમ્પોર્ટન્ટ યોજનાની વાત કરીએ તો ધન્વંતરી યોજના. ઓકે, અહીંયા કન્ફ્યુઝન થવાની જરૂર નથી. ધન્વંતરી યોજના પૂછવામાં આવે તો એ આસામે સ્ટાર્ટ કરી છે, પરંતુ જો ધન્વંતરી રથ પૂછવામાં આવે, ઓકે, રથ પૂછવામાં આવે તો એ શરૂ કરી છે ગુજરાત ગવર્મેન્ટે. તો આટલું તમારે યાદ રાખવાનું છે. બીજી વાત કરીએ તો ભારતનો એકમાત્ર ગોલ્ડન વાઘ જે ક્યાં જોવા મળ્યો છે, એટલે કે સોનેરી કલરનો વાઘ ક્યાં જોવા મળ્યો છે? આસામની અંદર. તો આટલું તમારે યાદ રાખવાનું આની અંદર. નેક્સ્ટ આપણે જોઈએ, તાજેતરમાં કયા દેશના શોધકર્તાઓએ સિંધુ ખીણની સભ્યતામાં ડેરી ઉત્પાદનના પુરાવા શોધી કાઢ્યા છે? તો એ ભારત અને કેનેડા. એટલે આપણો જવાબ શું આવશે? બોથ 1 એન્ડ 2. તો ભારત અને કેનેડા બંને દેશના જે રિસર્ચર છે, એટલે કે શોધકર્તાઓ છે, એમણે જે સિંધુ ખીણની સભ્યતા છે તો એના ડેરી ઉત્પાદનના પુરાવા જે છે એ શોધી કાઢ્યા છે તાજેતરમાં. તો આટલું તમારે યાદ રાખવાનું છે. ઓકે, તો હવે આપણે જોઈશું આપણો આજનો લાસ્ટ અને નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં કયા રાજ્યના મુખ્યમંત્રીએ મોટર વાહન ટેક્સ 100% માફ કર્યો છે? તો એ કર્યો છે પંજાબ ગવર્મેન્ટે. તો પંજાબના જે મુખ્યમંત્રી છે કેપ્ટન અમરિન્દર સિંઘ. ઓકે, તો આ જે કેપ્ટન અમરિન્દર સિંઘ છે એમણે આ જે મોટર વાહન છે, એટલે કે મિની બસ અથવા તો સ્કૂલ બસો છે, કાર છે, બરાબર, તો એની ઉપર 100% કર જે છે, ટેક્સ, એ માફ કર્યો છે. ક્યાં સુધી આવું ચાલશે? તો 31 ડિસેમ્બર 2021 સુધી આ ટેક્સ માફ કરવાની ઘોષણા કરવામાં આવી છે, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. પંજાબ વિશે વાત કરીએ તો કેપિટલ શું છે? ચંડીગઢ. અને આ જ ચંડીગઢ ભારતનું એકમાત્ર કેરોસીન મુક્ત શહેર પણ કહેવાય છે. જો ભારતનો એકમાત્ર જિલ્લો પૂછવામાં આવે કેરોસીન મુક્ત, તો એ છે ગુજરાતનો ગાંધીનગર જિલ્લો, જે એકમાત્ર જિલ્લો કેરોસીન મુક્ત છે, રાઈટ? શહેર પૂછવામાં આવે તો ચંડીગઢ. કેપિટલ તો આપણે હમણાં જ જોઈ. મુખ્યમંત્રી આપણે વાત કરી ગયા કેપ્ટન અમરિન્દર સિંઘ. રાજ્યપાલ કોણ છે? તો એ છે બીપી સિંઘ બદનૌર. ઓકે, હવે આ જ પંજાબમાં એક લુધિયાણા શહેર આવેલું છે. તો આ જ લુધિયાણામાં તાજેતરમાં કૂતરાઓ માટેની, એટલે કે ડોગ માટેની બ્લડ બેંક જે છે એની શરૂઆત કરી દેવામાં આવી છે, એટલે કે સ્થાપિત કરવામાં આવી છે, રાઈટ? અને પંજાબને 5 નદીઓનો સંગમ પણ કહેવામાં આવે છે. અને જે 3 નવા, તમને ખ્યાલ હોય તો 3 નવા કૃષિ બિલ પસાર કરવામાં આવ્યા હતા વિધાનસભાની અંદર.
તો એનો વિરોધ કરનાર, એટલે કે એને રદ કરવાનું બિલ પસાર કરનાર પ્રથમ રાજ્ય પણ બની ગયું છે પંજાબ. તો આટલું તમારે યાદ રાખવાનું છે. હવે અહીંયાથી અધર ઓપ્શનની વાત કરીએ તો દિલ્હી જે છે, તમને બધાને ખ્યાલ છે, દિલ્હી અને ગુજરાતે પણ ઈ વાહનો જે છે, એટલે કે ઇલેક્ટ્રોનિક વાહનોને, બેટરી ચાલિત વાહનોને રોડ ટેક્સમાંથી મુક્તિ આપી દીધી છે. અને તાજેતરમાં જ તેલંગાણા ગવર્મેન્ટે પણ નવી ઇલેક્ટ્રિક વાહન નીતિની શરૂઆત કરી દીધી છે. અને હમણાં તાજેતરમાં જ રોડ ટેક્સમાંથી, એટલે કે 100% ટેક્સ કોણે માફ કર્યો છે? પંજાબ ગવર્મેન્ટે. 31 ડિસેમ્બર 2021 સુધી આવું રહેશે, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. તો આપણે આજના ખૂબ જ મહત્ત્વના અને ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન અહીંયા કમ્પ્લીટ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક તો કરી જ દો, સાથે સાથે તમારા સ્ટડી રિલેટેડ ગ્રુપમાં એક શેર કરી દો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, અને બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી ઓકે કરી દેવું, જેથી કરીને તમને બધા વિડીયો સૌથી પહેલાં નોટિફિકેશનના માધ્યમથી મળી રહેશે. Okay, thank you.